ક્યાં આવ્યા હંસાબા?
આપણે જો ફાર્મમાં આવ્યા છે. અમીશ અમીશ આમિશ ફાર્મ છે.
કયું ફાર્મ? આમિશ ફાર્મ.
અમેરિકામાં આમિશ ફાર્મ છે.
હા, એટલે અહીં બધા જો આ રોપડા ને એવું છે ને.
ફાર્મમાં આવ્યા છે ઈ. રોપ છે પેલા જો આ પેલી ભાજી જેવું છે, આમ ધાણા જેવું છે, પણ કંઈક બીજી ભાજી અહીંની કહેવાતી છે.
નહીં, આને આને ઓલું કે પાર્સલી.
કેવું?
પાર્સલી એટલે ઇટાલિયન ઇટાલિયન ધાણા જેવું કહેવાય.
હા, અને આ અમેરિકન આપણે તુલસી કહીશ આમ ઇંગ્લિશમાં બેઝિલ.
નહીં, બેઝિલ બેઝિલ. હા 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 એટલે ઓલા પિઝામાં પાસ્તામાં નાખી ને બધું.
હા હા, બેઝિલ. હા, એ આ તુલસી જેવું જ છે.
હા, એ તુલસી છે. સ્વીટ બેઝિલ લખ્યું એટલે તુલસી.
હમ હમ અલગ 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 હોય ને.
અલગ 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 ઓલી.
આ બધું આ છે ધાણા લે, આ દેશી છે ને, આ કુંડામાં વાવેલા.
હા, જો આપણા દેશી ધાણા. હમ હમ આ શું છે મમ્મી? જો આવડા.
હવે આ તો બીજું છે.
હા, સ્વીટ માર્ઝોમ એવું કાંઈક લખ્યું છે. મમ્મી જો, આ ઓરેગાનો છે.
આ ઓરેગો છે.
ઓરેગાનો આપણે ઓલા ખબર પિઝામાં ઉપરથી નાખી ઓલા પાંદડા, આ ઈ છે.
હા ભાઈ, નાખી આ પાણી. ઈ પેલું ઓલું હતું નતું, એટલે મોટા પાન વાળું ઈ એવું.
કયું? ના, એ બીજું હતું. હા, આમાં લખ્યું છે ઓરેગાનો એટલે મને નથી ખબર. હમ
આ આપણે અજમાના છોડ, વરિયાળીના આવા છોડ હોય, એવા હોય ઈ હું કોને ખબર હે ને.
અજમા લાગે છે. હા, ખબર નહીં. આમાં લખ્યું છે, આના અંગ્રેજી નામ લખાણ એટલે આપણે ખબર ન હોય. શેરબીલ લખ્યું છે કાંક.
છે ને બધા ઈ.
હમ
આ ફૂલ જો કેવા સરસ તૈયાર છે. કલર જવો, કલર જવો
હંસાબાને મારે ફૂલ બહુ ગમે. <laughs> આ લસણ છે મમ્મી?
લસણ.
કાંઈક લખ્યું તો છે.
આ ઝાડ બીજું
હમ હમ
બીજું આ તુલસી કે ફુદીનો?
હમ
ફુદીનો છે.
પુદીનો મમ્મી, પુદીનો પુદીનો.
હા, ફુદીનો જો આ ફુદીનો.
હા, પુદીનો છે. મિન્ટ લખ્યું ને, પુદીનો છે. આ જો મમ્મી, આ આ કયું છે?
આ તો
આ જાંબલી લવેન્ડર હોય ને, આની સુગંધ બહુ સારી હોય.
એટલે કંઈક આવતું હશે.
હા હા આ ઉગે ને એટલે જ આવા થાય ઉપર, અને પછી આની સુગંધ બહુ સરસ હોય.
હા, હમ ફૂલ બહુ સરસ.
હમ
આપણે ન જોઈએ આમાં ફૂલ આવે, પિંક ફૂલ છે.
હમ અમુક નામ લખ્યા પણ ખબર નહીં.
હા હા, ખબર નહીં દેશના હોય
આ બધા અલગ અલગ દેશના હોય ને. મમ્મી આમ જો અહીંયા આવો. આમાં એમ લખ્યું છે કે આ ઝાડવા ઓલાના છે.
છે ને.
ફીગ એટલે શું કહેવાય, અંજીર. અંજીર,
હા બરાબર, અંજીર છે આ.
અંજીરના ઝાડવા, અંજીરના ઝાડવા છે.
હા, અંજીર, અંજીરનો રોપ છે, લઈ જવાય.
હમ પણ આ કયા હોય ખબર નથી.
અંજીરનો એક રોપ લઈ જાય.
આમાં એમ લખ્યું છે કે અંજીર.
હા ભાઈ, આ ખાતા જ હોય ને.
હમ હશે હશે.
હમ આપણે ઘરે ખેતીમાં ખાતા હોય.
હમ હમ હમ
કાંઈ નહીં, આપણે તું મકાન લે ને તઈ લઈ લેવું, એટલે બધું બગીચો બનાવશું.
<laughs> બધું બગીચામાં ભાઈ આવો.
હા હા, રોપો છે.
આ બધા રોપડા જ છે જો. હમ
નર્સરી કેવાય ને, આપણે તો નર્સરી કઈ છે.
હમ નર્સરી નર્સરી નર્સરી. પણ અહીંયા આપણે કોઈ દી જોયા ન હોય ને એવા બધા જો.
હા, એવા અલગ અલગ જ જોયું ન હોય ને એવું બધું. ફૂલ બોલ બધું.
આ તો ફૂલ કેટલા સરસ છે જો, બહુ સરસ છે. હમ અહીંયા ઓલું આપણે જોયું હતું ને પંખીડું, ક્યાં હતું? બેઠું હતું ક્યાંક આમ આગળ છે, આગળ છે. હા, સૂર્યમુખી બી બતાવો મને છે.
આ સૂર્યમુખી
હા, સૂર્યમુખી છે. અરે વાહ.
જેમાં આ ચાલુ છે, હજી તો આવશે.
હમ
એકદમ સૂર્યની ઘોડે ગોળ બહુ મસ્તનું થાય, પછી અંદર બી આવે.
ગો મોટા થઈ જાય.
હું નાની હતી ને ત્યારે સૂર્યમુખીના ઝાડ જોયેલું, ખાધેલું હતું, એમાંથી બી કાઢીને ખાધેલું.
હા, એ તો આપણે, હા, એ તો ખાતા જ ને. હમ એટલે અહીંયા ફૂલ છોડ બધા ઓલાય છે, ફૂલડા વાળા અને ઓલાય ઝાડવા છે.
ઓલા છે બધા.
હમ
હા,
આ હેના પાંદડા છે મમ્મી, જો ખબર નહીં, કંઈક લીખવું હશે.
એક હમ
સોલસેશન. આ સનફ્લાવર જ છે અલગ એક પ્રકારના, એટલે ઓલું સૂર્યમુખી છે એક પ્રકારના.
સનફ્લાવર એક અલગ જ હોય એનું ઝાડ.
હા, જો આવા, જો આવા રહ્યા.
હા, બરાબર, આ જ છે.
હમ હમ
નાના છે પણ તો તો હજી નાના હોય તે આવા હોય ને, મોટા થાય તે છે.
હા, પણ એમ નહીં, એવું નહીં, અલગ પ્રજાતિ હોય ને મમ્મી. જો ને નાના નાના જ આવ્યા છે એમાં, એટલે અલગ હોય ને.
હા, બરાબર.
આ બધા આપણે છે ને ઓલા સો પીસ, સો પીસમાં આપણે રાખીએ ને અંદર ઇન્ડોર.
શો પીસ, આ શો પીસ બધા અંદર ઘરે હોય ને.
હમ આવો
આપણે આવું એક લાવ્યા છે, કાંઈ વાવ્યું નથી મેં તો. મેં વાવ્યું પણ કઈ લાવ્યું લાવ્યા છે, વાવ્યું નથી એવું છે, સમજે?
આવો. આ બધા જો અલગ અલગ તુલસી લાગે છે,
આ તો હોય આપણે ત્યાં કેટલું તુલસી કે.
તિલક તુલસી કે એ ટાઈપના, પણ એવા જો એમાં ઘણા બધા પ્રકાર છે,
હા, આ પછી ને જો આ બધા તુલસી
નાના મોટા પાન ને એને.
બધા અલગ અલગ.
આ કુંડા જો ને કેટલા સરસ છે, લટકતા કુંડા કેટલા સરસ છે. હમ
આમ આમ જો ને, આ પાછું આમ લાગે આ ઓલું આપણે નથી કેળ વાવતા, કેળનું ઝાડ આવું હોય, પછી ઉપર પાછા ફૂલ આવે કે.
ફૂલ જોઈએ અલગ. હા,
આ પાતરા જો.
પાત્રા છે,
હવે આપણે પાત્રા કઈ, પણ હવે હું કેતા હોય કોને.
એટલે આ લોકોનું કંઈક અલગ હશે.
હા, આ બ્લેક કાળા છે તો આના ન બનતા હોય.
આના પાત્રા જ ન બનતા હોય, ખબર ને. હમ પણ આકાર એવો છે પાત્રા પાન જો.
આ કેળું છે.
ક્યાં કેળું? કેળ છે?
હા, નહીં હોય,
હા, બનાના કેળ જ છે, કેળ જ છે, અલગ અલગ કેળું.
કેળું જ છે ને. હા, કાઢીને કાંઠે થાય બહુ જો લાગત હોય કાઢીને કાંઠે આ
એ પણ આપણને અમુક જ વનસ્પતિ નામ ખબર ન હોય ને, કંઈક બહુ બધા હોય.
ન હોય.
આ શું છે? જો ટમેટા આવી ગયા છે, જો રોપડા, રોપડામાં ટમેટા, હા ઓલરેડી આવી ગયા છે.
જો રોપ ટમેટા તમારે જો લાલ નાના નાના રોપ છે ને ટમેટા.
હા, આવી ગયા, આવી ગયા. હા, બિયારણ સારું ઓલું હોય ને એટલે. હા, જો
મરચી, જા મરચી આવી છે,
મરચી આવી ગયા છે.
આ મરચી.
જો આમાં કેટલા મરચાં આવ્યા છે જો.
આ ઓલા આપણે ભોલર મરસા, ના ના એ નથી, આમ બીજા કાંઈક લાગે છે. ના, મશીનું કાંઈક ઇટાલિયન હાર્ટ પેપર, ઇટલીના છે.
છે બહુ મરચાં છે. ઘણા ઇટાલિયન. હા,
<laughs> ઇટલીના મરસા,
આપણા અહીંના મરચાં, આપણે ઇન્ડિયન મરચાં ન હોય, ઓછા હોય પણ જો ટમેટું
ઇન્ડિયા મરસા જ નહીં, એ બહુ તીખા પડે બધા. હા, પણ બધા બહુ ખાઈ ન હોય કે ને બહુ તીખા. ટમેટી ને ટમેટા. હમ છોડવા આ સાઈડ હાલો મમ્મી, અહીંયા હું જો.
ફૂલ, આ બાજુ ફૂલ જ છે.
હા, ફૂલ છે. આ બધું શું ઓલું શણગારવાનું બધું લાગે.
હા, ફૂલ બધું.
અરે વાહ, મસ્ત લાગે બહાર મૂક્યું ને. હમ હા, હું જ મમ્મી અહીંયા જો આપણે વેદમાં વપરાય એને શું કે ઓલા દેશી દવામાં અમુક, હા, અમુક અમુક તો એવા ઝાડવા છે બધા.
આયુર્વેદિક, હા, એમાં વપરાતા વનસ્પતિ આપણને ખબર ન હોય,
કેમ કે ઓલા પણ લખ્યું હતું કે હર્બ્સ, હર્બ્સ એટલે ઈ આપણે આયુર્વેદિકમાં વાપરે ને.
આપણને ખબર ન હોય આ કઈ વસ્તુમાં યુઝ થાય છે એમ.
હા,
એટલે હમ વનસ્પતિ કહેવાય છે.
કેમ કે અમુક ઝાડવા એના જ હતા. હા, હમ હમ આ સાઈડ આવો મમ્મી. આ તો કમળ જેવા કેટલા સરસ છે.
જો સો પીસ, સો પીસ અસલ કમાવા લાગે, અસલ કમાવા લાગે છે.
<laughs> બહુ સરસ છે.
આ તો આપણે હોય ત્યાં, આ ઝાડ ત્યાં હોય છે.
હમ આપણે ખડ કહીએ પણ આમ જો આમ છે કેટલા આમ સરખી રીતે ગોઠવેલા હોય.
હા, પણ એનું આ એનું માન છે, કારણ આપણે ખબર ન હોય એમ કે આને એનું માન છે, વ્યવસ્થિત રીતે રાખે ને ઓલું કરે.
હા, હમ હમ
આપણે કોઈને ઓળખીએ નહીં કયું કયું વસ્તુ, બધી વનસ્પતિ કામમાં આવતી હોય.
હા, કાંઈક ને કાંઈક કામ આવતી, આપણને આઈડિયા ન હોય ને એટલે.
હા, આવતી હોય તો આપણને આઈડિયા ન હોય, ખબર ન હોય.
હમ એટલે આ બધું ગાર્ડનની વસ્તુ છે, ગાર્ડનમાં રાખવા.
હા, આ તો ગાર્ડન છે.
હાલો ઓલી સાઈડ.
ના, હા, આ દૂરથી દૂરથી સારા લાગતા હતા.
ઓ પણ બહુ સરસ છે કે જે બી બહુ સરસ દેખાય,
આમે દેખાય છે ગલગોટા એકદમ ઘાટા હોય ને આ અલગ છે કલર.
ઘાટા કલર. પણ આ જો આ કાંઈક અલગ પ્રકારના આમ ગલગોટા જેવા લાગે, પણ આમ જો
હા, આ આ છે આગળ જો એનો આકાર જો આમ ગુલાબ જેવો.
એટલે ખબર નહીં આને શું કહેતા હોય, આમાં લખેલું હોય છે, કાંઈક કહેવાતું હશે આને.
આ બારમાસી આપણે ત્યાં થાય કલરે કલર, આ બધી બારમાસી.
ઓ એને બારમાસી કહેવાય?
હા, આમ બારમાસી પૂરી ગઈ.
ઠીક, બારે માસ થાય એટલે બાર માસી એમ.
અને આ ગલગોટા છે.
હા, હવે આવ્યા ગલગોટા છે અલગ અલગ પ્રકારના.
જો આ આપણે ઇન્ડિયા હોય એ ગલગોટા, જો આ હોય, આ હોય.
હા, એ ટાઈપના.
આનું સરસ ગીત છે ગલગોટા તને કહું છું, કઈ એવું કઈ ગીત છે ખરું, પણ યાદ નથી.
<laughs>
આ બધા ઈ છે અલગ અલગ પ્રકારના.
હા, વાહ વાહ. એટલે આ બધા આના છે ઓલા ફૂલ ફૂલનો જ આ સેક્શન છે જો.
અને અહીંયા જો આ માટી આવે, આ પેલું ખાતર છે, પછી આ જેને આપણે વાવવું હોય ને એ લઈ જવાની માટી છે.
હા, જો આવી રીતે માટે. હમ એટલે આપણે ઓલું છાણ વાળું ખાતર આવે ડાયરેક્ટ.
હા, આ ખાતર આ આ બધું પેકિંગ છે ને, આ બધી માટી આવે.
હવ, આ માટી આવે આ રીતે.
હવે આનું હું યુઝ કરતા હોય, આ તો ઘાસ છે એટલે લઈ જતા હોય.
હવે આપણને મને લાગે છે ઘાસ છે પણ એ ખવડાવવાની છે.
આ બધું ખાતર માટી,
હમ આ લાકડા છે જો, બાળવા માટે જોતા હોય તો. અને આ બધી માટી છે.
આ બધી માટી.
હમ મજા આવી ને હંસાબા જોઈને?
હા, મજા આવી, સારું. જો પાણી છે,
પાણી ફુવારા જો.
ઘરે ગાર્ડન હોય તો મુકાય.
અરે વાહ, કેવા સરસ છે નિશ્ચય. કાંઈ નહીં, જો આજ આ આ આ ફૂલડા જો મમ્મી, આવડા મોટા ફૂલડા આપણે કોઈ જોઈએ ન હોય.
જો પાણી ફુવારા. હા, જો આ ફૂલ કે અને એનું જો પેલું કમળ ફૂલ કેવાતું, હું લખ્યું છે.
શું હશે આને? શું કહેવાય? યુપોતિરિયન કાંક લખ્યું છે. હા, આને શું કહેવાય? શું વચાય?
આ લીલી છે.
આ લીલીસ છે?
હા,
ઓ યસ, લીલીસ છે.
પણ છે ને એ એનું સાયન્ટિફિક નામ છે.
હા, સમજાઈ ગયું. પણ લીલીસમાં કલર તો મસ્ત બધા છે.
જો આના ફૂલ ને જો બધા
આને આને લીલી કહેવાય મમ્મી, લીલીસ કહેવાય.
હે ઠીક, આમાં યુઝ આ ફૂલ શો ફૂલ.
શો ફૂલ. હા, આને કદાચ સુગંધ બુગંધ સારી આવતી હશે. હા, સરસ છે ને.
હમ સરસ છે, સુગંધ સ્મેલ હારી આવે છે.
હા, તો જો કેટલો મસ્ત જાંબુડિયો કલર છે, <laughs> એકદમ ઘાટો જાંબુડિયો કલર.
તુલસી, જો આ પાછું તુલસી માંજર હોય ને આપણે એમ નહીં, એ આકારનું માંજર,
ના ના ના, એ નથી, આ કંઈક બીજું છે. હા, એ માંજર એવા છે, પણ આ કંઈક કહેવાતું હશે. હવે આપણે નામ ખબર ન હોય ને એટલે.
તુલસી ના માંજર.
હા, ચેરી હિલ.
આ છે અજમા જેવું, આપણે અજમાના ના ફુદીનો જ છે કાને.
પુદીનો?
હમ
ના ના, લખ્યું છે કાંક
તુલસી જેવું છે.
તુલસી જેવું આમ સ્મેલ આવે છે. હા હા, થોડીક સ્ટ્રોંગ એમ ને.
થોડા શો પીસ.
હમ બધું શો પીસનું ને એવું જ છે. મજા આવી સાબા?
હા, બહુ મજા આવી.
તો બધાને કયો તો ખરા, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો
લાઈક કરો, શેર કરજો. તમને આ વિડીયો કેવો લાગ્યો તો અમને કહેજો.
અને બીજું હા કહેજો અમને. ઓકે, ચલો આવજો.
બાય.